નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. પ્રશ્નપત્ર ચાર ની અંદર સેક્શન ઈ ની અંદર વિદ્યાર્થી મિત્રો આજે આપણે સોલ્વ કરવાના છીએ છેલ્લા ત્રણ પ્રશ્ન પ્રશ્નપત્ર ચાર ની અંદર. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. એની અંદર આજે આપણે ધોરણ બાર ની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર પ્રશ્નપત્ર નંબર ચાર વિભાગ ઈ પાર્ટ બે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. આપ સર્વે જાણો છો gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. ઘરે બેઠા તમે હોમ ડિલિવરી ફ્રી છે, માત્ર બસો નેવું રૂપિયામાં મેળવી શકો છો. તથા અહીંયા એક મોબાઈલ નંબર પણ આપેલો છે, ત્યાં પણ કોલ કરીને તમે મંગાવી શકો છો. એક સ્માર્ટ ડીજી બુક ગાલા પ્રકાશન દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જેમાં તમને બધું જ મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી જશે મોબાઈલની અંદર. જો તમે gala assignment ખરીદો છો, એક મુખ પુષ્ટ પેજ પર ક્યુઆર કોડ આપેલો છે, જેમાં બધી જ ઇન્ફોર્મેશન નાખીને એક્સેસ કોડ એન્ટર કરશો એટલે જે સ્માર્ટ ડીજી બુક છે ઓપન થઈ જશે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન પણ ખરીદી શકો છો, નીચે લિંકમાંથી તો મોબાઈલ નંબર પર કોલ કરીને પણ ખરીદી શકો છો. ત્રણસો થી વધુની ખરીદી પર પંદર ટકા સુધી ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી એક પાંચ. અને પાંચસો થી વધુની ખરીદી પર વીસ ટકા ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી બે ઝીરો. વિદ્યાર્થી મિત્રો, સેક્શન ઈ ની અંદર છેલ્લા ત્રણ પ્રશ્નો જોઈએ. દોરવણીના લક્ષણો આપો. તો દોરવણીના લક્ષણોની ચાવી છે હે વિકાસ નીમા પ્રોત્સાહન, હે વિકાસ નીમા પ્રોત્સાહન. દોરવણીનો અર્થ એટલે શું? દોરવણી એટલે શું? કર્મચારીને માર્ગદર્શન આપવું અને તેના ઉપર દેખરેખ રાખવી, એને શું કહેવાય છે? બહુ સાદી અને સિમ્પલ વ્યાખ્યા, કર્મચારીને માર્ગદર્શન આપવું એના પર દેખરેખ રાખવી, એને શું કહેવાય? દોરવણી. અથવા તેને વાકેફ કરવા, તેના પર દેખરેખ રાખવી, આને કહેવાય છે દોરવણી. દોરવણીના લક્ષણોની ચર્ચા કરીએ. હેતુલક્ષી પ્રવૃત્તિ છે. કઈ રીતે હેતુલક્ષી પ્રવૃત્તિ છે? કોઈ પણ કાર્ય સિદ્ધ કરવા માટે, કોઈ પણ હેતુ એટલે જે કામ કરવા માંગો છો એ સિદ્ધ કરવા માટે પહેલા આપણે પ્રાપ્ત કરવું પડે છે દોરવણી. કોઈ પણ કાર્ય કરતા પહેલા કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરે છે તો એને પ્રશ્નો આવતા નથી, એ સરળતાથી સંપૂર્ણ બધું જ જ્ઞાન પ્રાપ્ત કરી લે છે અને જેના કારણે કામ સરળતાથી કરી શકે છે. એટલે હેતુ સિદ્ધ કરવા માટે દોરવણી આપવી જરૂરી છે. સંચાલનની બધી જ સપાટીએ થતું કાર્ય છે. એમસીક્યુ આવે છે વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી વખત બોર્ડમાં એ પૂછાણો છે કે દોરવણી કઈ સપાટી અપાય છે? ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી, તળ સપાટી કે દરેક સપાટી? તો જવાબ આપશે દરેક સપાટીએ દોરવણીનું કાર્ય થાય છે. ઉચ્ચ સંચાલકો છે તેને વિકાસલક્ષી જ્ઞાન આપવામાં આવશે, મધ્ય સપાટી વિકાસલક્ષી જ્ઞાન હશે, તળ સપાટી હશે. તો વિદ્યાર્થી મિત્રો, તળ સપાટીની અંદર તાલીમલક્ષી જ્ઞાન આપવામાં આવશે. એટલે દરેક સપાટી દોરવણીનું કામ થાય જ છે અને દરેક સપાટીની દોરવણી આપવી જરૂરી છે. શીખતા રહેશે તો સંચાલકો આગળ વધતા રહેશે. સતત ચાલતી પ્રવૃત્તિ છે. ધંધાની સ્થાપનાથી લઈને ધંધાના અંત સુધીના દરેક કાર્યમાં દોરવણી આપવી જરૂરી છે. એક વખત ધંધો શરૂ કર્યા પછી કાયમ માટે શીખવું જરૂરી છે. જે લોકો શીખતા નથી, નવું નવું માર્ગદર્શન લેતા નથી, જાણતા નથી, પોતાના લોકો ધ્યાન રાખતા નથી, એ લોકો ધંધામાં ટકી શકતા નથી. એટલે સતત ચાલતી પ્રવૃત્તિ છે. કાર્યો પર દેખરેખ, અંકુશ જેવું નથી કીધું અહીંયા. અંકુશમાં કેમ ડિક્ટેટરશીપ હોય, નિષેધાત્મક કાર્ય હોય, ઘણી જગ્યાએ બને છે. વિધેયાત્મક બહુ ઓછું છે, મેક્સિમમ નિષેધાત્મક છે, ડિક્ટેટરશીપ, તાનાશાહી. અહીંયા કાર્ય પર દેખરેખ રાખવામાં આવે છે, પણ કઈ રીતે? તો કે ભાઈ નોર્મલી કર્મચારી કામ કરે છે કે નહીં, કઈ રીતના કાર્ય છે, એ બાબતનું ધ્યાન રાખવામાં આવે છે. અને ભૂલ કરે તો એને શું આપવામાં આવે છે? માર્ગદર્શન. વિશાળ કાર્યક્ષેત્ર છે, મતલબ વિશાળ કાર્યક્ષેત્ર કઈ રીતે છે દોરવણી? જો કઈ રીતે છે? કર્મચારી આવે તો એને શીખવવું, સમજાવવા, ભૂલ કરે તો એની ભૂલ સુધારાવવી, વિચલનોની શોધ કરવી, એની ઉપર દેખરેખ રાખવી, કોને કેટલું માર્ગદર્શનની જરૂર છે એ જાણવું. એટલે આ બહુ છે ને અઘરું કામ છે, એટલે વિશાળ કાર્યક્ષેત્ર છે. એટલે મેળવવા, કેળવવા અને જાળવવા, આ જે વિધાન છે એમને કાંઈ નથી સાચું પડતું. માહિતી સંચાર, માહિતી સંચાર થવો જોઈએ. દ્વિમાર્ગીય, કયો કીધો છે? દ્વિમાર્ગીય. ઉપરથી નીચે ને નીચેથી ઉપર માહિતી સંચાર થશે ને તો સાચી માહિતી મળશે, નકર સાચી માહિતી નહીં મળે. એટલે કીધું છે દોરવણીની અંદર માહિતી સંચાર વ્યવસ્થિત થવો જોઈએ. વ્યવસ્થિત નહીં હોય તો સાચી માહિતી અંત સુધી પહોંચાડી શકાતી નથી. પછી છે પ્રોત્સાહન. દોરવણીનું કામ પ્રોત્સાહન પણ છે. જે કર્મચારી નબળા છે એનો ઉત્સાહ વધારો, એને દોરવણી આપો. સમજો, તમને જે તમે કોઈ પણ કામ કરો છો તો એક દિવસમાં તમે આઠસો રૂપિયાનું કામ કરતા હતા, પછી તમને સરસ મજાની તાલીમ અને દોરવણી આપવામાં આવી, હવે એક દિવસમાં તમે બારસો રૂપિયાનું કામ કરો છો. અહીંયા તમારા ચારસો રૂપિયા પ્લસ થયા છે, થયા છે કે નહીં? દોરવણી આપવાથી કર્મચારીની આવડત, કૌશલ્ય, બુદ્ધિ, ચતુરાઈ વધે છે, જેના કારણે કર્મચારીને શું મળે છે? પ્રોત્સાહન મળે છે. પછી છે નિમ્નગામી પ્રવૃત્તિ. નિમ્નગામી પ્રવૃત્તિ કોને કહેવાય? જે પ્રવૃત્તિમાં પ્રવાહ ઉપરથી નીચે હોય. દોરવણી હંમેશા માલિકો મધ્ય સપાટીને આપે ને મધ્ય સપાટી તળ સપાટીને આપે છે. એટલા માટે કેવી પ્રવૃત્તિ છે? નિમ્નગામી પ્રવૃત્તિ. એક માર્ક્સમાં પૂછાઈ શકે, દોરવણી નિમ્નગામી પ્રવૃત્તિ છે શા માટે? અથવા તો સમજાવો. તો હંમેશા ઉચ્ચ સપાટી તરફથી તળ સપાટી તરફ પ્રવાહ વહે છે, એટલા માટે ઉપરથી નીચે આવે છે, એટલા માટે કેવી પ્રવૃત્તિ છે? નિમ્નગામી છે. સંચાલકીય કાર્ય છે, સિમ્પલ છે, આપણે બધાને ખબર છે સંચાલકીય કાર્ય ક્યાં ક્યાં છે. ચેપ્ટર ત્રણ, ચાર, પાંચ, છ. આયોજન, કર્મચારી વ્યવસ્થા, વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશ. તો ચેપ્ટર નંબર ત્રણ થી લઈને ચેપ્ટર નંબર સાત આ બધા જ કોના કાર્યો છે? સંચાલન. તો આ પણ એક શું છે? સંચાલકીય કાર્ય છે. આપ સર્વે જાણો છો આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે અને ખૂબ સારા માર્ક્સ તમારે પ્રાપ્ત કરવા છે, તો આ બધા બેનિફિટ્સ પણ તમને મળવાના છે. માત્ર સો રૂપિયામાં તમે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રિપ્શન લઈને આઈએમપી મેળવી શકો છો. નાણાકીય પ્રોત્સાહન અને નાણાકીય પ્રોત્સાહનની સમજ આપો. પ્રોત્સાહનના બે પ્રકાર, નાણાકીય અને બિન નાણાકીય. અહીંયા ઓનલી ફોર કીધું છે નાણાકીય. નાણાકીય પ્રોત્સાહન કોને કહેવાય? બહુ દેશી વ્યાખ્યા છે. જે પ્રોત્સાહન નાણાંના સ્વરૂપમાં આપવામાં આવે, કયા સ્વરૂપમાં? જે પ્રોત્સાહન નાણાંના સ્વરૂપમાં આપવામાં આવે તેને કહેવાય છે નાણાકીય પ્રોત્સાહન. અહીં ચાવી છે બોસ કઈ નસ બઢતી. રેડી? જોઈએ, પેલું છે નફામાં ભાગ. ચાવી તો તમને અગાઉ આપી જ છે મેં, બોસ કઈ નસ બઢતી. હવે નફામાં આ મુદ્દા જોઈએ. નફામાં ભાગ. નફા ભાગ એટલે શું? એક માર્ક્સની અંદર બહુ બધી વખત બોર્ડમાં ક્વેશ્ચન આવ્યો છે. જે કર્મચારી આપણી ધંધાકીય એકમમાં કામ કરે છે એને વેતન ઉપરાંત નફામાંથી જે ભાગ આપવામાં આવે છે એને કહેવાય છે નફા ભાગ. જો અહીંયા લખ્યું છે, નફામાંથી અમુક ચોક્કસ ભાગ કર્મચારીને નાણાં સ્વરૂપમાં વેતન ઉપરાંત ચૂકવવામાં આવે છે, એને શું કહેવાય છે? નફા ભાગ. એક માર્ક્સની અંદર બહુ બધી વખત આ સવાલ પૂછાણો છે, ધ્યાનમાં લેજો. સહભાગીદારી. તમારી કંપનીમાં કોઈ કર્મચારી કાર્ય કરે છે, બહુ સારું આવડત, કૌશલ્ય, બુદ્ધિ ચતુરાઈ છે, તો તમે એને એઝ કર્મચારી તરીકે નથી રાખવા માંગતા, એઝ તમારા એમ્પ્લોય તરીકે નહીં, તો તમે શું કરશો? તો કે ભાઈ માણસ બહુ સારો છે, એની બુદ્ધિનો ઉપયોગ કરી શકાય એમ છે, તો આપણે એને સહભાગીદાર બનાવી લઈશું, આપણો પાર્ટનર બનાવી લઈશું, જેથી સરળતાથી આપણે એની પાસે કામ કરાવી શકીએ અને આપણા કામ થઈ જાય ને આપણી કંપની સંભાળે. પછી છે બઢતી. બઢતી એટલે શું? જે સ્થાન છે એ સ્થાન કરતા એને ઊંચું સ્થાન આપવામાં આવે એને કહેવાય છે બઢતી. કર્મચારીઓને તેમના વર્તમાન હોદ્દા પરથી ઊંચા લાભદાયી હોદ્દા પર મૂકવામાં આવે તેને શું કહેવાય છે? બઢતી કહેવામાં આવે છે. પછી બોનસ એટલે શું? તો આ આ પ્રશ્ન પણ એક માર્ક્સમાં બહુ બધી વખત બોર્ડમાં પૂછાય છે અને છોકરા બહુ ફાંકા મારે લાંબા ટૂંકા. બોનસ શું છે? વર્ષના અંતે વેતન ઉપરાંત ચૂકવવામાં આવતું નાણાકીય પ્રોત્સાહન છે. વર્ષના અંતે નક્કી કરેલા નફામાંથી કર્મચારીઓને ફાળો હોય છે, જેમાં બોનસના કાયદા મુજબ દર વર્ષે ગણાતા નફામાંથી અમુક ટકા રકમ કર્મચારીને વર્ષના અંતે બોનસ રૂપે ચૂકવવામાં આવે છે. વર્ષના અંતે શબ્દ આવવો જોઈએ એમાં, તો જવાબ સાચો છે. વેતન ઉપરાંત નફામાંથી જે ભાગ વર્ષના અંતે ચૂકવાય છે એને શું કહેવાય છે? બોનસ કહેવામાં આવે છે. છોકરા બહુ લાંબા ટૂંકા ફાંકા મારી દે એમાં. તો કમિશન. કમિશન શું છે? જે વેચાણ થાય છે, જે વેચાણ થાય છે એની અંદર કર્મચારીને જે આપવામાં આવે છે એને શું કહેવાય છે? કમિશન. વેચાણ પર કમિશન ચૂકવાય છે, યાદ રાખજો. કમિશન બોનસ કે નફા ભાગ નથી. તમે સો રૂપિયાની વસ્તુ વેચીને તમારા માલિક તમને બે ટકા કમિશન આપે છે તો તમને બે રૂપિયા મળશે સો એ. એ વેચાણ થશે તો એને કહેવાય કમિશન. એટલે વેચાણ ઉપર જે ભાગ આપવામાં આવે છે એને કહેવાય છે કમિશન. ઇનામો. કર્મચારીને પ્રોત્સાહિત કરવા માટે જુદા જુદા ઇનામ આપવામાં આવે છે, જેથી કર્મચારીની કાર્યશૈલી અનુસાર રોકડ પુરસ્કાર છે, પછી ચંદ્રક એટલે કે મેડલ છે આપીને જાહેર ઇનામ આપવામાં આવે છે. મોટા મોટા ફંક્શન થાય એમાં ટ્રોફી આપીને, પછી બેસ્ટ એમ્પ્લોય ઓફ the યરના award ને એવું બધું આપીને પણ સાથે સાથે નાણાકીય પુરસ્કાર આપવાનો છે, ચેક આપવામાં આવે મોટા મોટા. આપણે જોયું છે ક્રિકેટરો મોટા મોટા ચેક આપે છે, એ બધા નાણાકીય પ્રોત્સાહન છે, ઇનામો છે.
સલાહ અને સૂચન. આપણે એમ થાય સાહેબ સલાહ અને સૂચનના પૈસા, એના પણ છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે કંપનીને તમે ખૂબ સારી સલાહ કે આઈડિયા આપો છો, આઈડિયા મતલબ કે કંપનીમાં હું ચેન્જ લાવવો જોઈએ, શું વિઝનમાં ચેન્જ કરવો જોઈએ, આ જે સલાહ અને સૂચન છે એની કંપની તમને પ્રાઇઝ આપે છે, નાણાં આપે છે, કિંમત ચૂકવે છે. તમારી પાસે ખૂબ સારો આઈડિયા છે, તમે કંપનીને આઈડિયા આપો છો, કંપનીના બદલામાં તમને પેમેન્ટ આપશે, એને કહેવાય સલાહ સૂચનના બદલામાં નાણાં ચૂકવ્યા. ગ્રાહકોને મળવાપાત્ર રાહતો જણાવો. આ સવાલ બહુ ઈઝી છે. ટેક્સ્ટબુકમાં જેટલો હાર્ડ આપ્યો છે ને એટલો જ અહીં હું તમને ઈઝીલી વિદ્યાર્થી મિત્રો વગર મહેનતે પાકો કરાવી દઈ. તમે જુઓ ખાલી, વસ્તુ કે સેવામાં રહેલી ખામીને દૂર કરવાનો હુકમ કરી શકે. ખામીને દૂર કરવી, ખામીને દૂર કરવી એને કહેવાય વોરંટી. શું કહેવાય? વોરંટી. આપણે ઘરે પંખો લઈ આવીએ, પંખામાં બે વર્ષની વોરંટી હોય ને પંખો એક વર્ષમાં ખરાબ થઈ જાય તો આપણે દુકાનવાળાને કહીને ખામી દૂર કર, તો વસ્તુ કે સેવામાં રહેલી ખામીને દૂર કરવા હુકમ કરી શકીએ, એને કહેવાય વોરંટી. પહેલો મુદ્દો થઈ ગયો વોરંટી. બીજું, વસ્તુ કે સેવા માટે ચૂકવેલી રકમ પરત કરવાનો આદેશ કરી શકાય. પરત કરવા એટલે કેશબેક, આપણે નાણાં પાછા માંગી શકીએ છીએ. ત્રીજું, ખામીવાળી વસ્તુ ખામી રહિત નવી વસ્તુ બદલાવી શકે. નવી વસ્તુ માંગવી, સમજો નવી વસ્તુ ક્યારે મળે? પંખો ખરાબ થઈ ગયો, નવો પંખો ક્યારે મળશે? જ્યારે પંખા ઉપર ગેરંટી હોય. ત્રણ મુદ્દા થયા, વોરંટી, ગેરંટી, કેશબેક. ઇઝીલી ત્રણ થઈ ગયા પક્કા. ગેરંટીમાં વસ્તુના બદલામાં વસ્તુ હોય, વોરંટીમાં ખામી દૂર થાય અને કેશબેકમાં નાણાં પરત મળી જાય. ત્રણ મુદ્દા થઈ ગયા. નુકસાન કે ઈજા માટે વ્યાજબી વળતર માંગી શકાય. ચોથા મુદ્દામાં શબ્દ ધ્યાનમાં લેવાનો છે વળતર. ગેરંટી, વોરંટી, કેશબેક અને ચોથો મુદ્દો વળતર. શિક્ષાત્મક પગલા લઈ શકાય. કયા પગલા છે? શિક્ષાત્મક. પાંચમા મુદ્દામાં કીધું છે કે શિક્ષાત્મક પગલા લઈ શકાય છે. ત્યાર પછી છઠ્ઠો મુદ્દો, અયોગ્ય અને પ્રતિબંધક વેપાર નીતિ થતી હોય તો તેને બંધ કરાવી શકાય છે અને ભવિષ્યમાં તેનું પુનરાવર્તન ન થાય એનો હુકમ કરી શકાય. મતલબ કે પ્રતિબંધક શબ્દ અહીં ધ્યાનમાં લેવાનો છે, જેની પર પ્રતિબંધ છે એવા ધંધા કરવા દેશું નહીં. સાતમું, જોખમી વસ્તુનું ઉત્પાદન કે વેચાણ અટકાવી શકાય છે. એમાં શબ્દ અહીંયા બે શબ્દ જોખમી છે. પેલું જોખમ એનું છે ઉત્પાદન કે વેચાણ અટકાવવાનું, અને બીજું જોખમ એનું છે જે ખોટી વસ્તુની જાહેરાતો થાય છે એ રજૂ થતી અટકાવી શકે. એટલે બે અહીંયા જોખમ આવ્યા, એક તો વેચાણ થતું અટકાવી શકે, ઉત્પાદન થતું અટકાવી શકાય અને રજૂઆત થતી અટકાવી શકે. એટલે બે જોખમ આવ્યા. એટલે બે મુદ્દા એક સાથે પાકા કરી શકાય. તો અહીંયા મેં તમને સાત આઠ મુદ્દા કરાવી દીધા છે easily. Guarantee, warranty, cashback, શિક્ષાત્મક પગલા, બે જોખમ ને પ્રતિબંધક વસ્તુ થઈ ગયા ઇઝીલી. શબ્દો પકડશો વાક્ય બની જશે.
પછી પાંચ ટકા, અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે નવમા મુદ્દામાં પાંચ ટકા. જે લોકો નબળી કક્ષાની વસ્તુ વેચે છે ને સરકારના ગ્રાહક સુરક્ષા ભંડોળમાં ઓછામાં ઓછા કેટલા ટકા આપવા પડે છે? પાંચ ટકા. ગેરમાર્ગ દોરતી જાહેરાત અટકાવી શકાય છે અને વ્યાજબી ખર્ચ ચૂકવવાનું શું કરી શકાય છે? હુકમ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો થઈ ગયા આપણા દસ મુદ્દા, અગિયાર મુદ્દા. પણ મેં તમને જે શબ્દો પકડવાના કીધા છે સરળતાથી લખીને તમે પાકા કરી નાખો, ઈઝીમાં ઈઝી પાકા થઈ જાય. બે જોખમ, ગેરંટી, વોરંટી, કેશબેક, પાંચ મુદ્દા તો ઈ જ થઈ ગયા. શિક્ષાત્મક પગલા, વ્યાજબી ખર્ચ, પાંચ ટકા, આમ તમે જોવા જાવ સાત આઠ મુદ્દા ઈઝી થઈ જાય વાંચવા. Thank you so much વિદ્યાર્થી મિત્રો, આમ જ અમારી સાથે જોડાયેલા રહ્યો અને સરળતાથી કેમ પાકું કરી શકાય, બીએ કેમ ઇઝીલી મુદ્દા યાદ રાખી શકે, તો મેં તમને ચાવીઓ આપી છે, જે ના સવાલ જવાબમાં મેં તમને જે ટ્રીક આપી છે શબ્દોની, એના આધારે તમે ખૂબ સારી તૈયારી કરી શકો છો. અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જ્યાં તમને આઈએમપી કે કોઈ પણ નવી ઇન્ફોર્મેશન આવશે તો અમે તમને જણાવશું. Thank you so much વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે આમાં જોડાયેલા અને ખૂબ સારું તમારું પરિણામ આવે અમે આશા રાખીએ છીએ.